મિત્રો નમસ્તે. ભગવદ્ ગીતા ગ્રંથ ખરેખર એક એવો ગ્રંથ છે કે માણસના જન્મથી મૃત્યુ સુધી કોઈ પણ પરિસ્થિતિ, સુખની હોય, દુઃખની હોય, કોઈ પણ ઘટના હોય, કોઈ પણ માણસ હોય, અબાલ કે બાળક હોય, ભગવદ્ ગીતા એક વિશ્વનો એક એવો ગ્રંથ છે કે માણસને ડગલે ને પગલે એ ખુમારી આપે છે, જીવાડે છે. યુવાનો ડિપ્રેશનમાં જાય તો ડિપ્રેશનમાંથી બહાર લઈ આવી શકે છે. કૃષ્ણ વિશે કહેવું હોય ને તો આ જગતનો સૌથી મોટામાં મોટો સાયકિયાટ્રિક કહેવાય. અર્જુન જ્યારે વિષાદ યોગમાં વહી ગયો, અર્જુન જ્યારે યુદ્ધ કરીને પણ જ્યારે નિરાશ થઈ ગયો, જ્યારે અભિમન્યુનું મૃત્યુ થયું, ત્યારે કૃષ્ણ ભગવાને એનું દરેક વખતે કાઉન્સલિંગ કર્યું છે. ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ ખરેખર માણસનું એક કાઉન્સલિંગ કરે છે. પણ આજનું આ છાપું હાથમાં લઈને બેઠો છું, એમાં લખ્યું છે સ્કૂલમાં ભગવદ્ ગીતાના શિક્ષણ અંગેની પીઆઈએલ કોઈએ કરી છે જાહેર હિતની અરજીમાં. ગુજરાત સરકારે ધોરણ છ થી બાર સુધીમાં ભગવદ્ ગીતાના અભ્યાસક્રમ ઉમેરવાની વાત કરી અને જોકે હાઈકોર્ટે સરસ એનો થોડોક જજમેન્ટ કે એનો એક નિર્ણય આપ્યો છે કે શ્રીમદ ભગવદ્ ગીતાના ઉપદેશો એ નૈતિક વિજ્ઞાનનો પાઠ છે ભાઈ, એ કોઈ ધાર્મિક દસ્તાવેજો નથી. હવે મારે કહેવાનું એ છે કે અત્યારે એક છે ને એક એક એવો આપણા દેશમાં એક એવો સમાજ ઊભો થયો છે અથવા તો એક એવો વિચાર ઊભો થયો છે, નાસ્તિક હોવું, શ્રદ્ધા ગ્રંથો ઉપર, ધર્મ ઉપર કે ઈશ્વર ઉપર કે દેવી દેવતાઓ ઉપર શ્રદ્ધા ન હોવી, આ વિજ્ઞાન કહેવાય છે. આ એક ફેશન એક નીકળી છે. પણ મિત્રો, ભગવદ્ ગીતા ગ્રંથ છે ને એ કોઈ ધર્મનો ગ્રંથ નથી. કદાચ સરકાર દ્વારા જો આવો કોઈ પ્રયત્ન કરવામાં આવે તો એ બહુ સારી વાત છે, બિરદાવવા જેવી વાત છે. કારણ કે મૂલ્ય સિદ્ધાંતો એ ભગવદ્ ગીતામાં છે ને એવા વિશ્વના કોઈ ગ્રંથમાં નથી. તમને ખબર નહીં હોય પણ કદાચ અઢારસો ઓગણીસો ને બાસઠ કે સાઠનું શિક્ષણ પંચ હતું, ડૉક્ટર રાધાકૃષ્ણ જેવા એના શિક્ષણ પંચના અધ્યક્ષ હતા, ત્યારે પણ એમણે દર્શનશાસ્ત્ર ફિલોસોફી જેવો વિષય ધોરણ આઠમાંથી મૂકવાની વાતો કરી હતી. કારણ કે ચારિત્ર ઘડતર માટે અને નૈતિક સિદ્ધાંતો, નૈતિક મૂલ્યો ભણાવવા માટે ધાર્મિકતાની જરૂર છે, ધાર્મિક વિચારોની જરૂર છે. એટલે એ કદાચ કોઈ પણ ધર્મના હોઈ શકે, એનો વિરોધ ન હોઈ શકે. યુવાનોની અંદર ચરિત્ર હોવું, શીલ હોવું એ સૌથી મહત્ત્વની વાત છે. તો શીલ કોનાથી આવશે? શીલ માટે સારા ગ્રંથો, સારા મહાપુરુષોએ કીધેલા વિચારો એને ડેમો તરીકે લઈ આવવું જ પડે. એટલે શિક્ષણની અંદર ભગવદ્ ગીતા જો ભણાવાય તો ખૂબ સારામાં સારી વાત છે. ન્યૂ જર્સીની સેટન હોલ યુનિવર્સિટીની અંદર ભગવદ્ ગીતાનો અભ્યાસ ફરજિયાત કરેલો છે, તમે જાણતા ન હોય તો. આ ન્યૂ જર્સીની આ એક યુનિવર્સિટીમાં જ નહીં પણ યુનિવર્સિટી ઓફ કેમ્બ્રિજ યુનિવર્સિટીની અંદર પણ ભગવદ્ ગીતાનો અભ્યાસ ભણાવવામાં આવે છે. વિશ્વની ઘણી બધી ઓક્સફોર્ડની અંદર દર્શનશાસ્ત્ર વિષય જ્યારે ફિલોસોફીનો વિષય ભણાવવામાં આવે એમાં પણ ભગવદ્ ગીતાને રાખવામાં આવેલો છે. જર્મનીની કેટલીક સંસ્કૃત યુનિવર્સિટીઓ છે એમાં પણ ભગવદ્ ગીતા ગ્રંથ રાખવામાં આવેલો છે. આપણને ખબર છે આલ્બર્ટ આઇન્સ્ટાઈન હતો, વિદેશનો હતો અને એક મહાન ભૌતિકશાસ્ત્રી, વૈજ્ઞાનિક. આઇન્સ્ટાઈન એટલે કોઈ નામ ન સાંભળ્યું હોય એવો માણસ વિશ્વમાં કોઈ નહીં હોય એવો આઇન્સ્ટાઈન. એ ભગવદ્ ગીતાના વિચારોથી ખૂબ પ્રભાવિત હતો. એ ભગવદ્ ગીતાને વાંચતો ને ત્યારે એમ કહેતો કે મને ભગવદ્ ગીતા વાંચ્યા પછીના જે સિદ્ધાંતો કે ગ્રંથો હું વાંચું છું ને ભૌતિક થિયરીના, ત્યારે મને ફાલતુ ગ્રંથો લાગે છે બીજા. આ આઇન્સ્ટાઈને કીધું હતું. એટલે ભગવદ્ ગીતાને આપણે ખબર નહીં કેમ આપણા જ દેશના લોકો એનો વિરોધ કરે છે, એની PIL કોર્ટમાં રજૂ કરે છે કે ભગવદ્ ગીતા સરકાર ભણાવી ન શકે. શા માટે ન ભણાવી શકે મિત્રો? સરકાર છે એટલે સરકારને કે કોઈ પણ પક્ષ હોય, પક્ષ સાથે એ તો કદાચ એની રાજનીતિ હશે તો પણ એ એનો આપણે વિરોધ ન કરી શકીએ, કારણ કે એનો હેતુ જે હોય તે, પણ એના ફાયદાઓ તો બાળકોના મનની અંદર કે બાળકના શિક્ષણની અંદર, બાળકના ભવિષ્યની અંદર, બાળકના જીવનની અંદર, શીલની અંદર ફાયદાઓ તો મળવાના જ છે. નિકોલા ટેસ્લો કરીને એક ગ્રંથકાર થઈ ગયા છે, બહુ સારો ગ્રંથ લખ્યો છે એમણે. એ આખા ગ્રંથની અંદર તમે વાંચો ને તો એમાં ભગવદ્ ગીતાથી ખૂબ પ્રભાવિત થયેલા દેખાય છે. એટલું જ નહીં, સ્વામી વિવેકાનંદ જ્યારે અમેરિકામાં ગયા ને ત્યારે સ્વામી વિવેકાનંદને પણ મળીને અને એમણે ભગવદ્ ગીતા ઉપર ઘણા બધા પ્રશ્નો કરેલા હતા. એ સિવાયના આપણે જે હિરોસાકી નાગા નાગાસાકી હિરોશીમાની અંદર જે બોમ્બ ફેંકવામાં આવ્યો અમેરિકામાંથી, એમાં અમેરિકા એનો બોમ્બ બનાવનારો જે જે રોબર્ટ ઓપનહોમર હતો એ ખૂબ દ્વિધામાં હતો. એ બોમ્બ બનાવતી વખતે પણ દ્વિધામાં હતો અને બોમ્બ ફેંકી ગયા પછી જ્યારે નરસંહાર થયો ને ત્યારે પણ દ્વિધામાં હતો. ત્યારે એણે ભગવદ્ ગીતા વાંચીને એને સાતા મળી છે. એને મહાકાલ એવો શબ્દ એમાંથી વાંચીને વિશ્વરૂપ દર્શનની અંદરથી અને એકદમ એને સાતા મળી છે ભગવદ્ ગીતાના ગ્રંથથી. આપણે સુનીતા વિલિયમ અવકાશ યાત્રી ગયા, એ અવકાશમાં ગયા ને સૌથી વધુમાં વધુ અવકાશમાં રોકાવાનો રેકોર્ડ એમનો છે. એ ભગવદ્ ગીતાને સાથે લઈને ગયા હતા મિત્રો. આપણા મહાત્મા ગાંધી એના વિશે તો આપણે જાણીએ છીએ, એમ કહેતા કે જ્યારે જ્યારે હું હતાશ નિરાશ થઈ જાઉં, મને રસ્તો ન મળતો હોય ત્યારે હું ભગવદ્ ગીતા ખોલીને બેસું છું અને હું હતાશામાંથી તરત જ તરવરિયો થઈ જાઉં છું, મને ઉત્સાહ મળે છે, મને વિચાર મળે છે, મને રસ્તો મળે છે, મને માર્ગ મળે છે. હેનરી થોરો, હેનરી ડેવિડ થોરો અમેરિકામાં થઈ ગયો, અઢારસો ને પંચાણુંમાં તો એનું મૃત્યુ થઈ ગયું, એક ખાલી ખાલી ભગવદ્ ગીતાનો અભયમ શબ્દ વાંચીને.
એ એમેઝોનના જંગલની અંદર વહી ગયો હતો અને ત્યાં એણે જે એના વિચારો આવ્યા ને એ લખ્યા લખ્યું છે ને પુસ્તક, વેલેન્ડન નામનું પુસ્તક, કે વિશ્વના દસ પુસ્તકોમાંનું એક પુસ્તક ગણાય છે. એવો જબરજસ્ત એ ભગવદ્ ગીતાના અભયમ શબ્દના વિચારથી પ્રભાવિત થઈને એ જંગલમાં ગયો હતો. મિત્રો, આ ગૌરવ લેવા જેવી વાત છે. એ સિવાય આપણે ત્યાં ઘણા બધા મહાન માણસો પણ થઈ ગયા છે. ગાંધીજી સિવાયના તો કેટલાય, શ્રી અરવિંદ હોય કે શ્રી રવિન્દ્રનાથ ટાગોર હોય, આ બધા ભગવદ્ ગીતાથી પ્રભાવિત જ હતા. સ્વામી વિવેકાનંદ પણ ગીતા ભગવદ્ ગીતાનો વારંવાર એમના ઉપનિષદો ઉપરના પ્રવચનોમાં એ ઉલ્લેખ કરે છે. આપણા સુષ્મા સ્વરાજ જ્યારે વિદેશ મંત્રી હતા ત્યારે એણે સરસ મજાનું સંસદની અંદર એક ભાષણ આપ્યું હતું. એમાં પણ એણે આપણા રાષ્ટ્રીય ગ્રંથ તરીકે ભગવદ્ ગીતાને ઘોષિત કરવું જોઈએ એમ એમ એમણે કીધું હતું. એ સિવાયના યુનેસ્કોની અંદર એક મુસ્લિમ આરબ કન્ટ્રીના માણસે પણ ભગવદ્ ગીતા એ વિશ્વ ગ્રંથ હોઈ શકે આવી વાતો કરી છે. એટલે મિત્રો, આપણે ત્યાં એક ફેશન હોય કે ખબર નહીં કે વિરોધ કરવા ખાતર કરતા હોય કે ખબર નહીં કે કોર્ટની અંદર વિચાર તો કરો કે કોઈ માણસ એવો નીકળે છે કે જે શિક્ષણની અંદરથી એક નેતાને એવો વિચાર આવે છે કે ભાઈ આ ભગવદ્ ગીતા તો અદ્ભુત ગ્રંથ છે ને બાળકો ભણવા જોઈએ, શિક્ષણની અંદર એના નૈતિકતાના પાઠો એમાંથી શીખે એમ છે, એના શીલ ચારિત્રના પાઠો આ બાળક શિક્ષણના આ ભગવદ્ ગીતાના ગ્રંથમાંથી ભણે એમ છે. અને એ આ ગ્રંથને જો શિક્ષણમાં લઈ આવવા માટે, અભ્યાસક્રમમાં લઈ આવવા માટે જો પ્રયત્ન કરતા હોય તો આ બિરદાવવા જેવી વાત છે, આને ખરેખર તાલીઓથી વધાવવા જેવી વાત છે, ગૌરવ કરવા જેવી વાત છે. આપણે શું છે, ખાટલે મોટી ખોટ એ છે કે આપણે આપણું જ સમજી નથી શીખ્યા, આપણે વિદેશનું એઠું પાણી પીવાવાળા છીએ. આગળ આપણે ઓલું ગળામાં ક્રોસ બાંધીએ અથવા તો વિદેશના કોઈ ગ્રંથો વાંચીએ અથવા તો બાઇબલના કે કોઈ પણ વિદેશના પુસ્તકો, પશ્ચિમી સંસ્કૃતિની કોઈ વાતો કરીએ ને તો આપણને એમ લાગે આ ખૂબ ભણેલો ને ખૂબ વાંચેલો માણસ છે. આપણે ત્યાં આપણું છે ને વોકલ લોકલ છે ને એને આપણને ખબર જ નથી. એટલે મિત્રો, ભગવદ્ ગીતા ગ્રંથ એવો છે કે આજના યુવાનને એ કોઈ પણ પરિસ્થિતિની અંદર તરવરીઓ બનાવે, કર્મશીલ બનાવે. એક એક શ્લોક કર્મણ્યવાધિકારસ્તે મા ફલેષુ કદાચન, કેટલો જબરજસ્ત શ્લોક છે. માણસને આમ આનો બાનો શાનોથી રમન તુષ્યંતી ચ રમંતી ચ એવી રીતનું જીવનનો પાઠ ભણાવે. એક એક શ્લોકમાંથી માણસ એક એક મહાન સિદ્ધાંતો ભણી શકે એવો ભગવદ્ ગીતાનો ગ્રંથ છે. અને આજનું આ છાપું મેં વાંચ્યું ને ત્યારે મને ખરેખર ખૂબ એવું થયું કે લોકો પણ છે ને જાહેર હિતના અરજીના નામે ગમે એવી અરજીઓ કરે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.